વિસ્તારમાં ગેરકાયદેસર મદરેસાનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું તુલસી શ્યામ રોડ પર આવેલ હિમખીમડી પરા વિસ્તારમાં પણ પૂર્વ મંજૂરી લીધા વિના મદરેસાનું બાંધકામ કરવામાં આવ્યું હતું આ બાબતની જાણ વહીવટીતંત્રને થતા વિવિધ રેકોર્ડ લઈને હિમખીમડી પરા વિસ્તારમાં આવેલ મદરેસાની તપાસ કરવામાં આવી હતી પરંતુ કોઈ દસ્તાવેજી પુરાવા ન મળતા વહેલી સવારે વહીવટીતંત્રના તમામ સ્ટાફ સાથે રાખીને વહેલી સવારે જ તંત્ર દ્વારા મદ્રેસાના ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી પ્રાંત અધિકારી મામલતદાર ટીડીઓ પીડબલ્યુ વિભાગ પીજીવીસીએલની ટીમ વહીવટી તંત્રના તમામ અધિકારીઓ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી કરવામાં આવી હતી આજ રોજ ધારીના હિમખીમડી વિસ્તારની અંદર એક તારીખ એક પાંચ બે હજાર પચીસ ના રોજ શંકાસ્પદ હિલચાલ ધરાવતા મૌલાના મદ્રેસાની અંદરથી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી હતી એમના અનુસંધાને પોલીસના રિપોર્ટના અનુસંધાને રેવન્યુ વિભાગને રિપોર્ટ કરતા મકાનનું ટાઇટલ ને ચકાસતા એમાંથી આ મકાન જે છે એ સો ચોરસ વાળના મફત ચોટમાં જે તે વખતે કોઈ ગરીબ લાભાર્થીઓને ફાળવેલું મકાન જાણવા મળી આવે જે આ મકાન લેન્ડ કમિટી દ્વારા જે તે લાભાર્થીને ફાળવેલું હતું અને આ લાભાર્થી દ્વારા આ મદરેસા માતા માટે આ આ જે જમીન છે એ દાન માં આપેલી અથવા તો એમને વેચાણ થી આપેલી હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે જે લેન કમિટી દ્વારા અપાયેલા પ્લોટ ની મૂળભૂત રીતે શરત ભંગ થતું હોય જેથી લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકાર શ્રી હસ્તગત કરી અને વફત કરી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ વિનોડા અમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે સરકાર શ્રી અને પોતાના કબજે લઈ આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજ રોજ કરવામાં આવેલ છે ધારી પોલીસ સ્ટેશનમાં હિમખીમડી વિસ્તાર આવેલો છે ત્યાં દિને મમ્મદી કરીને એક મદરેસા છે એસડીએમ અને મામલતદાર ધારી ના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું છે કે આ મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રકશન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા પોતાનું કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો જેથી એનો ઓર્ડર થતા આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દિને મમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે આ બંદોબસ્તમાં બે ડીવાયએસપી ત્રણ પીએસઆઈ પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ તમામે તમામ પોલીસ રાયડ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે એ એને બોડી વોન કેમેરા હેલમેટ લાઠી જેકેટ તમામ પ્રકાર ટીયર ગેસ સેલ ગેસગન તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે રીઝન વાન પણ મંગાવવામાં આવી છે ઇનફ સ્ટાફ છે અને બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાજ સાહેબે ગઈકાલે એઝ એ ડીવાયએસપી હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું પીઆર રાઠોડ અમારી સાથે પણ માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી સૂચનાઓ આપવામાં આવેલી શું ધ્યાન રાખવાનું છે બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે શું કરશું કેવી રીતે કરશું એની એડવાન્સ બ્રિફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધીની એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવિટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે